ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકાના ખર્ચી ગામેથી વસાવા આદિવાસી સમાજના યુવાન દ્વારા ભરૂચ તાલુકાના નિકોરા ખાતે હેલિકોપ્ટર માં જાન લઈને લગ્ન કરવા આવ્યા હતા જેનો વિડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો જેને લઈને સોશિયલ મીડિયામાં લાભાભાઈ નામના યુવક દ્વારા આદિવાસી સમાજની યુવતીઓ માતા બહેનો પર અભદ્ર અને તુજ ટિપ્પણીઓ કરવામાં આવી હતી જેને આદિવાસી સમાજના લોકોમાં ભારે આક્રોશ ફેલાયો હતો આ વાત સમાજના લોકોમાં ફેલાતા શુક્રવારના રોજ જિલ્લા કલેક્ટર અને ને આવેદન આપી સોશિયલ મીડિયામાં માં ટિપ્પણી કરનારને પકડી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી

તો ખર્ચી ગામ ના સુખદેવભાઈ વસાવા અમારા ઘરે હેલિકોપ્ટર થી જાન લઈને આવેલા એ એ અમારે ખુબ આનંદની બાબત છે કે અમારા આદિવાસી બી બહુ આગળ આવીને આજે આ કામ કર્યું છે એટલે બધાને બહુ ખુશી થયેલી પણ અમુક સમાજના તત્વો એટલું બધું ખરાબ કમેન્ટ કરેલી બોલે તો ભણૂચ પૂછે તો ભરૂચમાં કમેન્ટ કરેલી એમાં એમને એવું લખેલું કે ભીળડાઓ બી હવે હેલિકોપ્ટમાં ફરતા થઈ ગયા છે તો મેં એને કમેન્ટ કરેલી કે ભાઈ તારે બી ફરવો તો તું બી ફર તું બીજાનું કેમ આવું બોલે તો એને મને અભદ્ર ભાષામાં બહુ જ ખરાબ ટીપણી કરેલી છે જે હું બધા વચ્ચે બોલી શકું તેમ નથી અને એમને એવું કીધેલું કે ચરોતરમાં મજૂરી કરવા આવે તો તમારી બહેન દીકરી અને યુવાનો અને અમારા યુવાનો એમને એવું

એ બાન નીકળશે ને એ દિવસે તીર કામ થાય ધાર્યા બાલા લઈ નીકળશે એ દિવસે આખો વિસ્તાર સુમસામ થઈ જશે એ અમારો અમારી સંસ્કૃતિ ને પ્રકૃતિ નું પ્રતિક છે એ અમારા રોજગારી માટેના ઓજારો છે અમારા ખોરાક માટેના ઓજારો હતા કદાચ એવો ઓજારો કદાચ કોઈના પર ચાલવા માટે ની થઈ જાય એ કાળજી સરકાર અને પોલીસ તંત્ર એ રાખવાની અને ખાસ કલેક્ટર શ્રી ને અને અહીં ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ને અમે આજે આજે અહીંથી આવેદન કરીએ છે વિડીયો પર માફી માંગે કે દુનિયામાં માફી માંગે એ માફી કદી આપી શકાય એવું નથી એટલે એને હચવાનું કામ તમે કરજો જો નહીં લાવ્યા તો પછી અમે અમારું કામ અમે કરીશું સગડિયા